આપણી આગાહી મુજબ ગઈકાલે રાજ્યના વિસ્તારોમાં છ ઇંચ કરતાં પણ વધુ વરસાદ વરસ્યો છે, જ્યારે આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ વરસી શકે છે. ગાજવીજ તેમજ વીજળીના કડાકા ભડાકા અને મિની વાવાઝોડા સાથે રાજ્યના કેટલાક વિસ્તારોમાં આજે પણ પાંચ ઇંચ કરતાં વધુ વરસાદ ખાબકી જાય એવી શક્યતાઓ રહેલી છે. આજે રાજ્યના કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ વરસશે તેમજ કયા વિસ્તારોમાં મિની વાવાઝોડા જેવો ભારે પવન ફૂંકાશે એ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો ગઈકાલે સવારે છ વાગ્યાથી લઈને સાંજના છ વાગ્યા સુધીમાં એટલે કે બાર કલાકમાં રાજ્યના એકસો ને ત્રણ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં છ પોઈન્ટ ઓગણસિત્તેર ઇંચ વરસાદ બાર કલાકમાં વરસ્યો હતો, જ્યારે અમરેલીના લાઠીમાં બે પોઈન્ટ ચાલીસ ઇંચ, સાવરકુંડલામાં બે પોઈન્ટ તેર ઇંચ, લીલિયામાં એક પોઈન્ટ ત્રાણું ઇંચ, અમરેલીમાં એક પોઈન્ટ પંચ્યાસી, બાબરામાં એક પોઈન્ટ ઓગણસિત્તેર અને રાજકોટના ગોંડલમાં એક પોઈન્ટ ત્રીસ ઇંચ વરસાદ વરસ્યો છે. આપણે અગાઉ આગાહી કરી હતી કે રાજ્યના કેટલાક વિસ્તારોમાં છ તારીખના રોજ પાંચ ઇંચ કરતાં વધુ વરસાદ વરસી શકે. એ મુજબ ભાવનગરના મહુવામાં પોણા સાત ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદ વરસે એવી શક્યતાઓ છે. જોકે કેટલાક વિસ્તારોમાં ભારે પવનો પણ ફૂંકાઈ શકે છે. હાલના સેટેલાઇટ મોડલો પ્રમાણે જોઈએ તો હાલ ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો, જ્યારે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં હાલ વધુ અસર જોવા મળી રહી છે. અમદાવાદ, ખેડા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ આ જે વિસ્તારો છે ત્યાં હાલ આ સિસ્ટમની અસર વધુ જોવા મળી રહી છે. હાલના કેટલાક હવામાન મોડલો પ્રમાણે જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો તે મુજબ આજે ખાસ કરીને ભાવનગર, અમરેલી અને બોટાદના કેટલાક વિસ્તારો તેમજ છોટાઉદેપુર, વડોદરાના કેટલાક વિસ્તારો, મહીસાગર, ગાંધીનગર, ખેડાના કેટલાક વિસ્તારો અને તાપી તેમજ નર્મદાના કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ વરસે એવી શક્યતાઓ પણ હાલ રહેલી છે. જેમાં ખાસ કરીને ભાવનગર, અમરેલી, બોટાદ અને રાજકોટના કેટલાક વિસ્તારોમાં તો ભારેથી અત્યંત ભારે વરસાદ વરસી જાય એવી શક્યતાઓ પણ હાલ રહેલી છે. કેટલાક વિસ્તારોમાં પાંચ ઇંચ કરતાં પણ વધુ વરસાદ ખાબકી શકે છે. તે સિવાય જો વાત કરવામાં આવે તો જામનગર, પોરબંદર, જૂનાગઢના બાકી રહેતા વિસ્તારો, જ્યારે સુરેન્દ્રનગર, મોરબી, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, તે સિવાય તાપી, નર્મદાના કેટલાક વિસ્તારો અને ભરૂચના કેટલાક વિસ્તારોમાં પણ છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ વરસે એવી શક્યતાઓ છે. અહીંયા તમે જોઈ શકો છો તે મુજબ આજે પૂરા ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે. ગુજરાતનો એક પણ ખૂણો વરસાદથી બાકી નહીં રહે. પરંતુ ખાસ કરીને આજે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભાવનગર, અમરેલી, રાજકોટ અને બોટાદના કેટલાક વિસ્તારોમાં ભારેથી અત્યંત ભારે વરસાદ વરસવાની પણ શક્યતાઓ છે. અન્ય એક હવામાન મોડલ પ્રમાણે જોઈએ તો તેમાં પણ ભાવનગર અને અમરેલીના કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ વરસે એવી શક્યતાઓ છે, જેમાં મહુવા અને તળાજાના કેટલાક વિસ્તારોમાં તો ભારેથી અત્યંત ભારે વરસાદ વરસી જાય એવી શક્યતાઓ પણ હાલ દેખાઈ રહી છે. તે સિવાય પાલનપુરના કેટલાક વિસ્તારો, આણંદ, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુરના કેટલાક વિસ્તારો, જ્યારે દેવભૂમિ દ્વારકા અને જામનગરના કેટલાક વિસ્તારો તેમજ જૂનાગઢ, પોરબંદરના કેટલાક વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ વરસી જાય એવી શક્યતાઓ રહેલી છે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં વલસાડના કેટલાક વિસ્તારોમાં પણ ભારેથી ભારે વરસાદ વરસે એવી શક્યતાઓ હાલ જણાઈ રહી છે. જ્યારે ગુજરાત હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો ગુજરાત હવામાન વિભાગ દ્વારા પણ આજે રાજ્યના મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે પણ આજે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ તેમજ યલો એલર્ટ આપ્યો છે, જેમાં ખાસ કરીને કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, નર્મદા, ભરૂચ અને સુરત આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ તીવ્ર મેઘગર્જનાની ચેતવણી તેમજ સાઠથી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન પણ ફૂંકાઈ શકે છે. તે સિવાય જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ પણ તીવ્ર મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવી છે, જેમાં સાઠથી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાય એવી શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. જોકે આજે દિવસ દરમિયાન ખાસ કરીને હવામાન વિભાગે રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, સાબરકાંઠા અને અરવલ્લી આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ વરસી જાય એવી શક્યતાઓ પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તે સિવાય મિત્રો, અન્ય કેટલાક હવામાન મોડલોમાં પણ આજે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસે એવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ખાસ કરીને અન્ય કેટલાક હવામાન મોડલો પ્રમાણે પણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જેમાં આજે બપોર સુધીમાં ખાસ કરીને રાજ્યના છૂટાછવાયા તમામ વિસ્તારોમાં સામાન્ય છાટાછૂટીથી હળવા વરસાદી ઝાપટા વરસી શકે છે. જોકે રાજ્યના કોઈક વિસ્તારો બાકી રહી શકે છે, પરંતુ બપોર બાદ ખાસ કરીને બનાસકાંઠા અને સાબરકાંઠાના કેટલાક વિસ્તારો, જ્યારે પોરબંદરના કેટલાક વિસ્તારો, ભાવનગર, અમરેલીના કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ વરસી જાય એવી શક્યતાઓ રહેલી છે.
તેમાં પણ ખાસ કરીને બપોર બાદ દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવોથી મધ્યમ વરસાદી ઝાપટા શરૂ રહે એવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. જોકે બપોર બાદથી લઈને સાંજ સુધીમાં ખાસ કરીને અમરેલી અને ભાવનગરના કેટલાક વિસ્તારો, જ્યારે મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. જોકે બપોર બાદ ખાસ કરીને કચ્છના ભાગો, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢના વિસ્તારોમાં વરસાદનું જોર ઓછું રહે એવી શક્યતાઓ હાલ દર્શાવવામાં આવી છે. આમ આજે આખા દિવસ દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ અને કોઈક કોઈક સ્થળે અને એમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ વરસી જાય એવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો વિન્ડી એપ પ્રમાણે આજે ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદનું જોર વધુ જોવા મળશે. ગઈકાલે જેમ આજે પણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ચારથી લઈને પાંચ ઇંચ સુધી વરસાદ ખાબકી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો તે મુજબ હાલ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ વરસી રહ્યો છે, ત્યાં જ્યારે ગુજરાતભરમાં આજે વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. હાલમાં જોઈએ તો અત્યારથી લઈને એક વાગ્યા સુધીમાં ખાસ કરીને મહુવાના કેટલાક વિસ્તારો, જ્યારે અમરેલીના રાજુલા, ઉનાના કેટલાક વિસ્તારોમાં પણ ભારે વરસાદ વરસે એવી શક્યતાઓ છે. આ તરફ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની જો વાત કરવામાં આવે તો અહીંયા તમે જોઈ શકો છો તે મુજબ ખાસ કરીને ભરૂચ અને અમોદના કેટલાક વિસ્તારોમાં પણ ભારે વરસાદ વરસી જાય એવી શક્યતાઓ છે. જેમાં પણ ખાસ કરીને જંબુસર, કરજણ, સિનોર, દહેજ, ઉમરપાડા, ડભોઈ અને બોડેલીના કેટલાક વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ વરસે એવી શક્યતાઓ હાલ રહેલી છે. જ્યારે ધંધુકા તેમજ ભાવનગરના કેટલાક વિસ્તારોમાં પણ સારા એવા વરસાદની શક્યતાઓ હાલ હાલના હવામાન મોડલ પ્રમાણે બપોર સુધીમાં જણાઈ રહી છે. તો ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠામાં ખાસ કરીને મહેસાણાના કેટલાક વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ વરસે એવી શક્યતાઓ હાલ રહેલી છે. જેમાં મોઢેરા, ચાણસ્મા, હારીજ, રોડા અને પાટણના કેટલાક વિસ્તારોમાં પણ ભારે વરસાદ વરસે એવી શક્યતાઓ હાલના હવામાન મોડલ પ્રમાણે જણાઈ રહી છે. તે સિવાય રાજ્યના બાકી રહેતા છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય છાટાછૂટીથી હળવા ઝાપટા વરસી શકે છે. જ્યારે એક વાગ્યાથી લઈને ચાર વાગ્યા સુધીમાં જો વરસાદની વાત કરવામાં આવે તો અહીંયા તમે જોઈ શકો છો તે મુજબ એકથી ચારમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારેથી અત્યંત ભારે વરસાદ પણ વરસી શકે છે. સૌરાષ્ટ્રના તમામે તમામ જિલ્લામાં બપોર બાદ સામાન્ય છૂટોછવાયો વરસાદ વરસે એવી શક્યતાઓ હાલ રહેલી છે. જોકે ખાસ કરીને ભાવનગર, અમરેલી, રાજકોટ, બોટાદના કેટલાક વિસ્તારો, જ્યારે જૂનાગઢના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસે એવી શક્યતાઓ હાલ જણાઈ રહી છે. જેમાં જેતપુર, અમરેલી, બાબરા, ગારિયાધાર, બોટાદ અને જસદણના કેટલાક વિસ્તારોમાં તો ભારેથી ભારે વરસાદ વરસે એવી પણ શક્યતાઓ છે. તે સિવાય તુલસીશ્યામના કેટલાક વિસ્તારો, ધારી, વિસાવદર, બગસરાના વિસ્તારો, કુંડલાના વિસ્તારો, પાલીતાણા, સોનગઢ, ભાવનગરના કેટલાક વિસ્તારો, બરવાળા, રાણપુર, ચોટીલા, થાન, ગોંડલના કેટલાક વિસ્તારો, જ્યારે ઉપલેટા અને જૂનાગઢના બાકી રહેતા વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ બપોર બાદ વરસે એવી શક્યતાઓ હાલના હવામાન મોડલ પ્રમાણે જણાઈ રહી છે. તે સિવાય ઉત્તર ગુજરાતના વિસ્તારો, કચ્છ, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની જો વાત કરીએ તો ત્યાં પણ સામાન્ય છૂટાછવાયા હળવોથી મધ્યમ વરસાદ કોઈક કોઈક સ્થળે વરસતો જોવા મળશે. મિત્રો, આજે ખાસ વાત એ છે કે આજે કરાનું જોર ઓછું રહેશે, પરંતુ ગાજવીજ સાથે જે જે સ્થળોએ વરસાદ વરસવાનો છે ત્યાં વરસતો રહેશે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ચાર વાગ્યા બાદથી લઈને છ વાગ્યા સુધીમાં જામનગર, રાજકોટ અને મોરબીના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસે એવી શક્યતાઓ રહેલી છે. તે સિવાય રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય છાટાછૂટીથી હળવા ઝાપટા કોઈક સ્થળે વરસી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો તે મુજબ ખાસ કરીને રાજકોટ, શાપર વેરાવળ, ગોંડલ, કાલાવાડ, લાલપુર, જામનગર, ધ્રોલ, સાવડી, વાંકાનેર અને મોરબીના કેટલાક વિસ્તારો, જ્યારે નવલખીના કેટલાક વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ વરસે એવી શક્યતાઓ હાલના હવામાન મોડલો પ્રમાણે જણાઈ રહી છે. જોકે બપોર બાદ ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સારો એવો વરસાદ વરસતો જોવા મળશે. આજે પણ ગઈકાલની જેમ ભારે પવન અને ગાજવીજ તેમજ કરા સાથે વરસાદ વરસે એવી શક્યતાઓ હાલના વિન્ડી વેધર મોડલ પ્રમાણે જણાઈ રહી છે. જો દર્શક મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.